રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા vlog માં. હાલો ભાઈ, જો આજે હવે આપણે વાડીમાં ચક્કર મારવાનો ટાઈમ જ નથી, કેમ કે આગલું પીધું ને એમાં ઘણા ધાણા દેખાઈ ગયા. બાપુ ગયા ઘુમરો મારવા, તે આપણે દવા છાંટવી છે. ખાલી બે સાઈડ બે બે ક્યારા વાર છે ને ઉથલ માર લો, પછી આપણે સુફર વાવવાની તૈયારી કરવી. સુફર આગળ હું લઈ આવ્યો, દૂધ ભરીને આવ્યો ને તઈ પહેલાં દવા છાંટ લઉં, પછી સુફરની તૈયારી કરીને પ્લાન થાય. નેહડે જો ડીમમાં મોટર રાખ્યું ને તો ફુવારા ફેરવાઈ જાઉં હે, એટલે કામની તાણ નથી બાપા મારીની. હાલો ફટાફટ દવા છાંટી લઉં. પહેલાં તા દવા છે જો આ ખડની એંસી મિલી નાખવાની છે. જો એકાદો પંપ તો હબકાવી દીધો હે, અને હજી એક બે પંપ થાહે, ફટાફટ છાંટી લઉં. તો આવી રીતના છે ને બહુ તો ક્યાંય નથી હજી, ખાસ કરીને એવા બધા ધાણા નથી કે આપણે ખાલા પડી જાય કે એટલા બધા નહીં, પણ જે શરૂઆતમાં એક બે વાઢડિયું પીધું થયું ને આપણે અઢાર તારીખે, એમાં ઘણા બધા દેખાઈ ગયા છે દાણા. પછી ક્યાંક ક્યાંક વરી દાણો દેખાય એવી રીતના ઉઈગું છે, એટલે થોડા જાજુ તો નુકસાન આવીએ, પણ એની સામે તુરસો અને એકાદું બીજું ગોળ પાંદવાળું ખડ છે ને એ બહુ ઉઈગું છે, એટલે એ ટૂંકમાં નેદમાં ઘણો ફેર પડી જાય. બધેમાં તો નથી ઉગે એ મેં ખડ, પણ ખાલી હેઠે હેઠે બે બે ત્રણ ત્રણ ક્યારે વાર છે ને તુરસો વધારે થાય, અને બધે વધારે નડીએ તુરસો. આ તો બે પાંદડે જ તુરસો છે ને, જો બરી જાય તો ભલે, બાકીના કે તુરસાના પાંદ ખાલી બરી અને પાછા કોરવા માંડે, એ ઝાડવું નથી હુકાતું. અને આ સર્વનાશથી બીજું કંઈ થાય નહીં. એંસી મિલી લખ્યું પણ મેં નાખ્યું હો હવા હો મિલી, એટલે જો કંઈક રિઝલ્ટ સારું આવે ને તો વાંધો ના આવે. આ ધાણા હવે બે થી ત્રણ દિનની અંદર તો હાર્યું થઈ જાય, પણ પાવાની જરૂર પડીએ. કરારમાં મોટા મોટા પોળા તૈડું પડી ગયું હે, હજી અટાણમાં તો ગારો થઈ જાય, પણ ટૂંકમાં ત્રીજું પાણી માગીએ એવું લાગે છે. એટલે આજ જો આ વવાઈ જાય ને બધું થઈ જાય ને, નેહડાને પાણી હજી કાલ સાંજે કદાચ લાઈન છૂટી થાય, તે પછી અહીંયા ફુવારા મુકાય. રાજમામાં તો આપણે લગભગ મેળાવે ફુવારા જ મૂકવા હે. અને બાસા લઈને જો નખાતી હે લગભગ તો નખાય બાસા લઈને, ગોળ પાનનું અમુક ના પાડે હે, એ જોઈએ હવે એ પંપથી છાંટવી જોઈએ, કેમ કે ક્યારા બાંધવા નથી તો આપણે પાણી પાઈ હગી. અને ફટાફટ જો હજી બે પંપ થાય છાંટી દઉં, પછી આગળનું કામ જોઈએ આપણે. અને જો અહીં સુફરની બાસકી બાર બત્રીસ છ ઈ સુફર આવ્યું, એનપીકે બાર બત્રીસ છ હોય ને એ.
હાલો ભાઈ, દવા છાંટી લીધી છે, ચાર પંપ છાંટ્યા, બે બાજુ બે બે, આ બાજુના હેઠે બે ક્યારા, ઓલી બાજુના હેઠે ત્રણ ક્યારા અને બાકી જે હેઠા ભરનો ધોરિયો છે ને એમાં વયા ગયા ને. હાલો બાપુ વયા ગયા હે નેહડે, ચા પીને મારે જવાનું હે. આમ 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 જો આમ જો કેવો મસ્તીનો સીન આવે. આવે
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
કઈ કઈ શૂટિંગ કરવા દઉં ને ભાઈ તો એ સૂર્ય આમ હોય અને સામેથી આમ ઉતારે જો, એટલે આવી રીતના વિડીયો આવે. બહુ શીખાડ્યું પણ ના હજી આવડ્યું ને, બે ત્રણ વર્ષ થયા.
ના ના, મગજમાં બે.
રાજુભાઈ નો ફોન આવ્યો. હા
હાલો મોટા મોટા, હું બપોર પછી આવીશ.
હા હા વાંધો નહીં.
અહીંયા હલરનું કે બપોર સુધી ભર પીલાઈ જાય.
હા હા ભલે ને વાંધો નહીં.
હા ભલે, હાલો.
એ હા
કામ.
હા, બપોરે રાખી લેવાના હે, ભર પીલાઈ જાય.
બપોર પછી આવીએ રાજુભાઈ. હમ ભર પીલાઈ જાય હે, કાંધું રે આપડી.
પચા ભર હતા એમ કેતા ને બા.
ઠીક. હા હમ ચાલો હવે આને જવું છે માંડવે, જવું કે નથી જવું?
જાઉં બા બા કે કે આપણે બે થઈને હું હું કરી નાખી, તમારે આખરી જાવું હોય.
ઠીક. હા બા લુગડા ના તેન હોય ને એટલે વાર લાગે.
હમ ના પેન ભાણા સાન સાન ભેહું નાખીને પછી જઈને તો પછી કાંઈ નહીં ઉપાધિ નહીં ને વળી પાછું અગિયાર વાગે ધક્કો થાય.
પાછું હા એક વાગ્યા સુધી ઉપાધિ જ નહીં કઈ. હા હાલો મારે જવું છે નેહડે, ગાડી છે નહીં. એક રાજુભાઈ લઈ ગયો, એક કાનોભાઈ લઈ ગયો, એક બાપુ લઈ ગયા ને હું વહીતો. અને મારે પાવડો લઈ જવાનો છે, બાપુ કે પાવડો નાખતો આવજો, કીમા નાખતો આવજો, એ નહીં ખબર નહીં ગાડી હેક નથી બીજી. એ કે ફુવારા ડીમમાં ચાલુ કરવે ને મોટર, ફુવારા બહુ નહીં ઉપડે ને તો એ કે પાવડેથી વાર્યું. મારે અહીંયા આવીને પાછું વાવું સુફર. ચાલો તૈયારી કરી અને ફોન અહીં રાખતો જાઉં, વા હું વેત જ નહીં આવે.
પેલા સુફર વાવીને
સનેડો હે ને કોરામાં પાટલામાં ના હાલે, ફરજિયાત હારમાં હાંકવો પડે. એટલે જોઈ કાલ મેં કીધું એમ પાલભાઈ ટ્રેક્ટર લઈ આવીને સુફર વાવી ને એનાથી હરાડે હાલીએ ને તો કોરામાં વાવી દે હું, નકર પછી સુફર વાવી અને પલારી દે હું, પલારીને પછી કાલ વાવ્યું એમ, રાજમાં કાલ વાવ્યું આપણે. એટલે જોવાય આગળ હું પ્લાન કરી બધું આગળની વાત છે ને. હાલો મારે જવું નેહડે, ફુવારા ફેરવવાના હે.
અને મારે જાવું માંડવે, માંડવો ચોખ્ખો કરવો, આમ કોઈને માંડવો પડે એમાં નહીં
હા હાથી જાઓ માંડવો એમ નથી યાર. હાલો ભાઈ ગાડી નથી ને વાહલા વ્હીલમાં વિરેનની સાયકલમાં હવાય નથી, હવા ભરી અને સાયકલ લઈને જા. ઇલેક્ટ્રિક છે એટલે આમ તો કઈ વાંધો નથી.
બર ના પડે. હા,
હો
ગાડીને વાયરે ચાલે
હમ હાલત ગાડીની વાયરે પણ થોડીક ઝીણકી પડે, આપણે બહુ મજા ના આવે. હવે આની ટોપી મેં ક્યાં રાખી? બાપુ વયા ગયા હે ઉતાવળ કરીને તે આમ. મારે હવે જો આવી રીતના જવું જોઈએ, પાવડો લઈ જવાનો છે અને હવાની બીક છે, પંપે ભેગો લઈ જાવ તો થાય.
રાખી દે આમાં પાછું.
પાવડો ક્યાં રાખવો પછી?
હાલો તો હવે હું વાં જઈ આવું અને કંઈક હરાડું કરી.
હાલો મારે ડેલો દેવો.
મારે બ્રેકનું નામ નથી એટલી વારમાં ડટા ઘણી લીધા.
વિરેન ને કેટલા દી ટકા?
હાથમાં લેતો હતો તો કઈ.
હમ.
તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો માંડવી ચોખ્ખી કરવા પૂગીએ. અત્યારે બે જણી વેલ્યુ આવી ગઈ તો હું થોડીક મોડી આવી.
હા,
અમારા જ્ઞાનભાઈ ને જો કાંઈ હાલે છે, બાલ મંદિરે નથી ગયો.
એક આખો એક વયો જાય તો બીજો બાલ મંદિર એટલે ધ્યાન તો તમે વયો જાય, વાંધો ના આવે, પણ હવે ટાઈમ કાનો તો વેલો વયો જાય ને હવે, નકર ઈ જાય તો પછી તેડ તેડી આવે ગમે.
હા, પણ મેલવાનો કોઈને બહુ એવો ટાઈમ નહીં હોય. હા હા, નકર વાંધો ના. હા, કમ વાંધો આવે ટૂંકમાં. એમ તો ઓછા આવે હવે, ડાઠા નથી.
ના ઓછા છે અમારે.
આમ તો પેલા તો મંડાણ્યું તઈ જીગર જ નથી હાલતી.
એટલે આપણે તોડતી હતી ને તો રોગ નતો થતો, હવે જો આમ આખા આખા લડખા એટલે વાંધો ના આવે.
હા હા હા, એટલે વાંધો ના આવે. ઈ પછી હવે જે ઓલરમાં નીકળી ગયા ભલા
ના નીકળી જાય એ તો કામ
નીકળી ગયા. હા, ઓલું કાંધું કાઢી ને બધું એટલે વાંધો નહીં આવે એમ કે થઈ ગયા હે લગભગ
કેટલા
બે દિન.
બે દિન ના ત્રણ દી તો
હે બે દિન થઈ ગયા હે, જોજે.
હા, આમાં જીવન થઈને મામા કે થયા ને કઈ ઓલો રોકાય હા, જીવન મનની મનમાં રહી ગયો ઓલો રખાઈ
પેલા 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 પેલા
જોવાણું નહીં.
એકલે દિન કેતો તો આજે આપણે ઓલો રાખીએ.
હે, જોવાણું નહીં ને.
જો પેલા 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 ને જેમ થતા.
જોવાણું નહીં, રમાણું નહીં. હાલો જો જીયનના બાપા ને બાપુ બે ગયા હે નેહડે, પાણી ચાલુ હે ને અને હું આવી.
પાણી પાણીની લાઈન નો ધોરિયો તો એને કર્યો જ નથી મોર.
ધોરિયો ધોરિયો મોર કર્યો જ નથી.
ના,
તો ફુવારે હાકે ને એટલે ધોરિયો ના કરવાનો હોય.
ફુવારા તો આવતા હતા, એ પછી લાઈન પણ ઝૂંપડું નથી ઉનકોર ત્યાં સેટ લાઈન પહોંચી.
હા હા, કોઈ છે ને તો આપણે કૂતરી નામી થઈ જવાની છે.
પણ વેલા બાપુની તેની કરતા મોટી છે.
હા, પછી આપણે ઝૂંપડું બનાવવું મોટું કા,
ઝૂંપડું તો બનાવી.
પછી એમાં જીયા ને જલો ને વિરેન ને રાખવાના.
હા,
તમારે ન્યા રહેવાનું,
તમારે ઘરે રહેવાનું.
અમારે ઘરે
હા તો વીરુભાઈ ની,
તમને ન્યા ખાવા દઈ જાવ.
હા તો હું વીરુભાઈ ની સાયકલ ને બધું ન્યા લેતા ગયું.
હા, તારો જે હરાજન હોય એમાં જલાનું વિરણનું એ બધું તમારે વાંઢિયું એમાં રાખવાનું, ભણવાનું.
તો અહીંથી તો બાલ મંદિર હેલું ના પડે.
અહીંથી હાલો ના પડે, ઝૂંપડે સીધે તો હાલીને વયું જવાનું.
હા,
ઝૂંપડું હોય ને ત્યાંથી. રાજુ કાકો રાજુ કાકો વીડિયો એમ કેતા હતા કે આ નીણ થાય ને એટલે મારે નદી કાંઠે કે સંસાર છોડી દેવું, નદી કાંઠે ઝૂંપડું વારવું, સંસાર છોડી દેવું.
ત્યાંથી તો વયું જવાનું. સંસાર એ તા છોડી દેવો હે રાજુ પાપાને.
હા, પછી નદી કાંઠે તમને વાર દે હું ઝૂંપડું, ત્યાં ઠંડા પાણી નાઈ લેવાનું કા.
હા હા, રાજુ પાપાને બે ઝૂંપડું બનાવે, એક નેહડે એક નદી કાંઠે.
હા, બે ઝૂંપડું બનાવી, એક રાજુ કાકો. હા, બે બનાવી, એક તારું જલાનું ને ટીવી અહીંયા હાટે રાખ દે.
બીજું તો હું હું છે
હું શું કહું બીજું તો હું તને એમ કહું કે તું ચોપડી લઈ આવી ને લેસન કરે બેઠો બેઠો, તારો ટાઈમ જાય અને લેસન નું લેસન થાય, બરાબર.
મને જો હું એ છાણે ગોતો તો
ભાઈ અમારા હે ને જીએન ભાઈ લઈ આવ્યો હે મોબાઈલ ખરેથી, અને મારે ઉણી ફિટિંગનું કામ હાલતું હતું. ઉણી આમ તો ફિટિંગ જ હતી, પણ એટલા બોલ છે ને થોડાક ઢીલા હતા એટલે એ બધું ટાઈટ ટીન્ટ કરી લીધું. હવે લગભગ બધું રેડી છે સુપર વાવવા જેવું.
હવે
કાં જઈએ
વાલની બધા વા ખરે ગયા હે.
બાયુની બધા ખરે છે અને અમારે બેને સુફર વાવવું. પણ હવે પ્રશ્ન અહીંયા થાય કે સનેડાના વ્હીલ પાટલામાં નહીં હાલે, અને પાલભાઈ કેદી નો કહે કે મારું ટ્રેક્ટર લઈ જા, મારું ટ્રેક્ટર લઈ જા, ને આગળ જ્યાં ફોન કર્યો હતો કે મારે ધોરિયો કરવો ને મારું ટ્રેક્ટર જોઈ હે, ધોરિયો નાખી લઉં પછી દહ ને એવા ફતુર ચાલુ કર્યા છે હવે અમારે પાલભાઈ. તો એ પાલભાઈને હે ને ફ્રી હે તેને કે હું ટ્રેક્ટર લઈને તું જ આવ અહીંયા. હાલો, આ તો બધું હરાડે કરી લીધું. હવે પાલભાઈ નો ધોરિયો કરી લઈએ ને તો પછી એનું ટ્રેક્ટર કાંઈ લઈ આવે ને, નહીતર હું જાય તે લેતો આવી. આ બી રાજમાનું હાંજે હું લઈ આવ્યો, અમારા જ ગામમાંથી ઘર ઘર આવશે એ ભાઈને પરવા હતું, અને બે ત્રણ બે ત્રણ જણા મેં વાવી લીધું હે અને મસ્તીનું ઉગ્યું હે, નકર ઉગવાની રાડ બહુ છે એગ્રોના બીમાં.
આપણે એક જ બાજકી આવી
જો એ રહ્યું રાજમો.
અને રાજમાના બી અલગ લાગે.
હવે જોઈ આપણા માટે હાવ નવું છે તો ટ્રાય કરવાની છે આ વર્ષે. જમીન હાવ નબળામાં નબળી, આછી ઊંધાડ જેમ કયો એમ, પાણી કોઈ રીતે ક્યારે પીએ એમ નથી. આપણે કરવા હે ફુવારા ઉપર, અને વીહની જારી છે એટલે જરૂર પડીએ ને તો છૂટકટકે આપણે કદાચ બલૂનિયા કે હાકી નાખ્યું ને તો છૂટકટકે ફૂલ આવ્યા પછી જરૂર પડે તો પાવા થાય, બાકી ક્યારા નથી બાંધવાના, એમને એમ ટ્રાય કરવી છે.
અને
તો હાલો હવે આગળ જોઈ પાલભાઈનું ટ્રેક્ટર આવે ને પછી સુફર વાવી દઉં.
અમુક માણસો હોય ને ઊંચામાં બહુ હોય, જો ધક્કો થયો ભાઈને, નકર હું લઈ આવત મજા આવે. હાલું બંધ કર, બંધ કર. આવ આવ, હા આવ.
ડીઝલ ભરે ના મને આગળ ખબર પડી.
ડીઝલ ની તેગડી બે દી થી મારું લઈ જા, મારું લઈ જા. ફોન કર્યો મોકે થાય કે મારે ધોરિયો કરવો,
એટલે કામ ના હોય
તો કેવાય નહીં ને કે મારું લઈ જાજે.
તો હજુ આવ્યો ને.
આવ્યું આવ્યું, એ તો તીવાટું તાર ધક્કો થયો, નકર હું લઈ જાય.
ના, એ તો હું લઈને જ આવ્યો. કેમ કીધું હવે એ કેટલું ખીજાઈ જાય. શું કરે ભાઈ આ ખેડૂત જો આ પાડો હક નાથી હાલતા
હા એ રેડી જ છે, એમાં હાલવાનું ક્યાં તુહરીમાં
એમ નહીં વાહ જોડાય લે ને પેલા. હમ
એવું કરીએ.
હમ
હાલો ભાઈ, તો અંબે છે ને હરળ કરી લઈ. બાકી હું કે તાર જીવડો એ પેલા વાત કર.
જીવડા ને મૂકને આ લાંબી થઈ ગઈ
બધું ભાઈ ભાગમાં દઈ અને લાંબી નો થઈ ગયો. તે હારું થયું ને મેં ના દીધું ભાગમાં.
એમ નથી. આઠ દીજ છે પછી હાવ મેવરી ગયો. મારો ઓલો હલર નું ભેગું હોય ને
હા હા, તારે હલર નું આવક બોરી ને.
હલર તો કાયમ બહાર જ આપણે ઘેર નહીં આવે તો ભલે જ આ પેન કરતી એવી કડાઈને પેટની બંધ થઈ ગયું.
હા એ તો કહું જરાક લગાડી દે ને. પીનું બધી એવી જ હોય.
તો અહીંયા ઊભા
હાલ લઈ લેતા
તો અમારે જીયાને એ જ ઉપાધિ છે કે આમાં ભાભા ભેગું બેહવું હે, એ કેમ મેળ પડીએ?
તો મારે
એ એક કામ કર્યું, સાઈડલી ઉપર ચડાવી દીધું હોય તો આને.
હાલે સાહેબ લેવા સડાય
હા જો ન્યા મસ્તી સપરી છે, બે જાવ ઉપર.
તો ક્યાં બે તો આમાં ક્યાંય બેહવાનું નથી. આ બે.
અહીંયા અહીંયા ઊભી છે.
તો ભાઈ જો આપણે સુફર વાવવાનું હાલે છે, હવે એક લોયાક જેટલું બાકી છે. પાલભાઈ ટ્રેક્ટર છે ને, હાઈડોલી થોડીક આકરી બહુ છે, આપણે જરાક ઉપાડીને તો વધારે ઉપડી જાય, એટલે સુફર આગળ ઢોરાઈ બહુ છે. તો અમારે જીયાનભાઈ શૂટિંગ કરે, અમે લગભગ વાવી લીધું, એક જો લોયા જેટલું વાવવાનું છે. ચાલો અમે બે જાય અહીં ભરવા. પાલભાઈ આવ્યો હતો, જરાક સેટિંગ કરી ગયો, બાકીનું બધું મેં જ વાવ્યું છે આમ તા. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી, અમારા જીયાનભાઈને નીંદર ના આવે, ઘેર જાવું ગમતું નથી. હાલો આમ કરતા કરતા આપણે સુફર લઈ આવીએ રે, ઘણું બધું ઢોરાય જાય રે. ની જીયાન એવી પાલ બાપુ ટ્રેક્ટરની પાછળ હતું. જો લોયું કેમ ફરે છે? એ ધીરે ધીરે મારો ફોન પાડી તું.
ઉતરી
હાલો જો આવી ગયું આપણે અહીંયા સુફર ને અહીંથી ભરી જાય કા ભાઈ.
આર્ય સુપર.
હા જો આ હે આપણું સુફર, ગારા જેવું. હા
હા, લાગે ગારા જેવું.
આવું કંધારીનું છે નહીં, આવું કંધારીનું વવાય કોઈ દી જતા ભાઈ.
હા હા,
ડીએપી નો વડિયો જ નથી. આ બધા ક્યાંથી આવે છે ને ગારા જેવા.
નકર ઓલું સુપર કા ઓલું સુપર આવે, ઓલું તો સફેદ જ આવે સીધું.
એ તો ભારી સફેદ આવે. આ તો જો હાવ ગારા જેવું હે,
એમ લાગે
જોઈ જડે નહીં એટલે શું થાય બીજું કાંઈ.
જો કેમ હોય છે ખરાબ આવવામાં.
હમ આ રાખી દો, નકર આ હે ને હાઈડોલી જઈ ઉપાડું ને તઈ ઢોરાય છે, બહુ જીક જ મારે. અને હાઈડોલી બહુ ગંધારી છે ભાઈ.
આ તો ટ્રેક્ટરમાં જ મારવામાં.
તઈ તો સુફર વાવી અને પછી વળી બપોરા કરીને ગયો તો પાણાવારી આપણું હલર હાલે છે કાકા ન્યા, એને ઓલો ચાયણો બદલાવવાનો નતો, હું તો એની બદલાવી લીધું. મને કે જરાક આમાં કેવી રીતના સેટિંગ હોય ને કે ખબર નથી, હું તો બોલાવ્યો નતો, પણ મેં કીધું હાલ ને જરાક ઘુમરો મારી આવું. સુફર વાવી અને લગભગ ત્રણેક વાગે ફ્રી થયો હતો, પછી ત્યાં જઈ આવ્યો, ત્યાંથી ડાયરેક્ટ ગયો તો નેહડે.
જો હવે હાઈન થઈ ગઈ છે અને હું ગયો તો વાળ કપાવવા ભાણવારી, અને ભાણવારી જઈ વાળ કપીને પછી પાઉંભાજી ની ખાઈને આવ્યો હું.
જીયાને આવ્યો હતો ને
હું જીયાન
અમારે વિરેનભાઈ રજા પડી ને મોર જીયાનભાઈ જતો હતો અહીંયા. તો મેં કીધું કે જરીક વાઈટ જોજો ને તો વિરેન આવતો રહી હતી, વાળ કપાઈ જાય કે દીનો કપાવું કપાવું કરે ને તે.
હું આવ્યો પછી સીધે સીધા ગયા, નકર મોડું થઈ જતું અને અટાણ હજી થોડીક વાર પછી જ આવ્યો હું.
હા, અને મેગી ખાઈ.
જો આઈ રહી અટાણે મેગી ખાઉં હું.
વિરેનભાઈ કોથરી લઈ આવ્યો તો મને કે ખાવ ને ખાવ. હું નાસ્તો કોથરીનો કરું અને વિરેનભાઈ મેગી ખાય છે. અને વાથી બધું દાબીને આવ્યો ને પાઉંભાજી બીજું દાબેલીને પાઉંભાજીને ખાઈને આવ્યો ને તે પેટમાં એમ નથી ને મેગી પડી હતી, હવે જરવાય નહીં એટલે કે મને મેગી કરી દે.
દાબેલી.
એ મેગી ખાય અને વિરેનના પપ્પા ગયા છે નેહડે લાઈન ફેરવવા. રાજુભાઈ આંગળી આવ્યો થોડીક વારમાં રૂંઢકડે આવ્યો અને એ બે ગયા છે લાઈન ફેરવવા. તો આપણે વિડીયો હવે લાંબો થઈ જાય કા વિરેન?
એટલે વિડીયો હવે લાંબો થઈ જાય એટલે એન્ડ કરી દઈ. ફરી મળશું બીજા બ્લોગમાં, ત્યાં સુધી
ત્યાં સુધી આવજો.
રામ રામ.